આજે ફરી એક વખત દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, ગાંધીનગર અને ખેડા સહિતના જિલ્લામાં યલો એલર્ટનું જાહેરાત સાથે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટમાં ભારે વરસાદની આગાહી. ગાંધીનગરથી જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને સ્ટેટ ડિઝાસ્ટર સેન્ટર દ્વારા આજે અતિથી ભારે વરસાદ પડી શકે છે તેવા જિલ્લાઓમાં મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતનો સમાવેશ થાય છે. જ્યારે સ્ટેટ ડિઝાસ્ટરે યલો એલર્ટ માટે દ્વારકા જિલ્લો, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરાવલી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે સવારથી જ ખાસ કરીને અમદાવાદ, ગાંધી ગાંધીનગર વિસ્તારમાં મુશળધાર વરસાદ પડ્યો છે અને યલો એલર્ટ ફરી એક વખત દ્વારકા, જામનગર, ગાંધીનગર, અમદાવાદ, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથમાં આપવામાં આવ્યું છે. હવામાન ખાતા દ્વારા અમદાવાદ અને ગાંધીનગરમાં આજે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે, ત્યારે વહેલી સવારના ત્રણ વાગ્યાથી અમદાવાદ, ગાંધીનગર સહિતના અનેક વિસ્તારો, જેમાં ગોતા, થલતેજ, ચાંદલોડિયા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ શરૂ થયો. મુસળધાર વરસાદ પડ્યો. વરસાદ પડવાને કારણે ઠેર ઠેર પાણી ભરાયા હતા. જલભરાવની પરિસ્થિતિ ઊભી થઈ હતી. ક્યાંક ને ક્યાંક લોકોનું જનજીવન પ્રભાવિત થયું હતું અને ખાસ કરીને વહેલી સવારથી જ વરસાદ શરૂ થયો છે ત્યારે લોકો પણ વરસાદનો આનંદ માણી રહ્યા છે. આજે અમદાવાદ, ગાંધીનગરમાં આખો દિવસ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈને પ્રશાસન ખાસ કરીને એક્શનમાં આવ્યું છે અને અલગ અલગ વિસ્તારમાં જ્યાં પાણી ભરાયા છે ત્યાં પાણીના નિકાલની કામગીરી પણ સાથોસાથ શરૂ કરી દેવામાં આવી છે.